નમસ્કાર આપ જોઈ રહ્યા છો છાવદ ન્યૂઝ શ્રી ઠાકોર સમાજ ટ્રેચાલિત ઉંઝા તાલુકા શહેર ક્ષત્રિય ઠાકોર સમાજનું સ્નેહમિલન તેમજ સન્માન સમારોહ કાર્યક્રમ દાસદ જિયાગો ગામ મહારાજના મંદિર દાસદ મુકામે યોજાઈ ગયો સરપંચની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો ક્ષત્રિય ઠાકોર સમાજ મિલન તેમજ સન્માન માં ઉંજા મુકામે લાઇબ્રેરી બનાવવાના મુખ્ય એક ઉદ્દેશ સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમમાં વિવિધ દાતાશ્રીઓએ ક્ષત્રિય ઠાકુર સમાજને લાઇબ્રેરી બનાવવા માટે દાનનો વરસાદ વરસાવ્યો હતો उन्जा तालुका सहसत्र्य ठाकुर समाज प्रमुख भानु भाग चौवाने आ कार्यक्रम ने ले जना युवक सत्र्य ठाकुर समाज माते सर्वांगी विकास माते कन्या घेरावणी सामाजिक प्रसंग अथ विनाना खर्चाओ बंद करवा मोबाइल ना बिन जरूरी उपयोग पर प्रतिबंध उच्च शिक्षण पर भार मुकू कार्य के मार्गदर्शन पर भार मुकू बाल प्रतिबंध અધશ્રદ્ધા નિવારણ જેવા મુદ્દાઓ પર અગાઉ સમય ઊંઝા ક્ષત્રિય ઠાકોર સમાજના દરેક ગામોની મુલાકાત કરી સમાજના સર્વાંગી વિકાસ માટેની કામગીરી કરવામાં આવશે શત્રિય ઠાકોર સમાજ ટસ્ટ સંચાલિત ઉંજા તાલુકા શહેર શત્રિય ઠાકોર સમાજ નું સ્નેહ મિલન તેમજ સન્માન સમારોહ કાર્યક્રમ ઉંજા તાલુકા શહેર શત્રિય ઠાકોર સમાજ પ્રમુખ பானુ પાછોવાળ ઉંજા તાલુકા શહેર સમૂહ લઘ્ન સમિતિ પ્રમુખ જવાનજીત ઠાકોર સહિત ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અને બાનુશીજી જોહવાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાા એના ઉપર જે મુદ્દા ઉપર ભાર મૂકવામાં આવ્યો આજે કે બાળલગ્ન કુરિવાજો વ્યસન મુક્તિ શિક્ષણનો અભાવ બિનજરૂરી મોબાઈલનો ઉપયોગ ઓછો કરવો આ બધા મુદ્દાઓ પર આજે સમાજના અગ્રણી દ્વારા ભાર મૂકવામાં આવ્યો અને આવનારા સમયની અંદર ઊંઝા તાલુકાની અંદર જે લાઇબ્રેરીનું અમે આયોજન લઈને નીકળ્યા છીએ એના ઉપર ખૂબ ભાર મૂકી અને ટૂંક જ સમયની અંદર અમે ઊંઝા તાલુકાના દરેક ગામોની અંદર અમે એક યાત્રાલય નીકળવાના છીએ ઘર ઘર ખૂલી વળવાના છીએ કે આ સમાજને શિક્ષણની બહુ જરૂરિયાત હોવાથી ઊંઝાની અંદર અદ્યતન લાયબ્રેરીની સુવિધા ઊભી થાય એ લાયબ્રેરીની અંદર કે કોઈ ગામનું બાળક આવે તો એની એન્ટ્રી થાય તો ફિંગર પ્રિન્ટથી એન્ટ્રી થાય અને એના મા બાપના મોબાઈલમાં મેસેજ પડે કે અમારું બાળક આજે લાયબ્રેરીમાં ગયું અને જ્યારે કલાક કે બે કલાકનો એનો ટાઈમ પીરિયડ વાંચનનો પૂરો થાય અને બહાર નીકળે તો પણ ફિંગર પ્રિન્ટથી બહાર નીકળે તો એના મા બાપને ખબર પડે કે ભાઈ અમારું બાળક આજે લાઇબ્રેરીમાંથી હવે બહાર નીકળ્યું એ રીતના અમે આખા તાલુકાના અંદર પ્રવાસ કરી અને અમે ટૂંક સમયની અંદર લાઇબ્રેરી લાયબ્રેરી કઈ જગ્યાએ મુખ્ય સ્થળ લાઇબ્રેરીનું સ્થળ અમારું પ્રોપર ઊંઝાની અંદર રહેશે અમે જગ્યાનું અત્યારે છોડખોળ કરી રહ્યા છીએ ટૂંક જ સમયમાં સમાજના પોતાના એક મકાનની અંદર લાઇબ્રેરી ચાલુ થાય ઊછીયા છે અને આજે જે કાર્યક્રમમાં કોણ ઉપસ્થિત રહ્યો ખાસ કરી આજના કાર્યક્રમમાં અભિજીતભાઈ બારડવાપુ ચંદનજી સાહેબ સુપૂર રમજીભાઈ તળેટી ગંજા તાલુકા સંગઠના સમિતિના પ્રમુખ શ્રી જવાનજી બીએન ઠાકોર સાહેબ રાજભાટ રિજિન સાહેબ અને ગંજા તાલુકાના નામે અનામી આદિવાન શ્રીઓ અને બધા ઉપસ્થિત આપો ખાસ કરીને આનનારા સમયની અંદર જો શિક્ષણ નહીં હોય તો આ ટેકનોલોજીને દુનિયામાં કઈ રીતના આગળ જવું તો આ સમાજને કહીંથી આ મંચ ઉપર બી આહવાન કરીએ છીએ કે આ સમાજના ભગીરથ કાર્યમાં જોડાજો તો આવનારા સમાજની અંદર જે આપણા જે સમાજનું વળી છે બાળકો છે એમનું કારકિર્દી ઉજ્જવળ બને